નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા દ્વારા ઝાલોદ ડિવિઝન કરાયું વાર્ષિક નિરીક્ષણ. કાયદાનું પાલન અને જાહેર સેવા સુધારવા પર મુખ્ય ભાર. કાયદોની વ્યવસ્થાની જાળવણી તેમજ પોલીસ દળની કાર્યક્ષમતાની સમીક્ષાના ભાગરૂપે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા દ્વારા ઝાલોદ ડિવિઝનના પોલીસ મથકોનું વાર્ષિક નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક સમીક્ષા પોલીસ વિભાગના સંચાલનમાં એક નિયમિત પ્રક્રિયા છે, જેમાં પોલીસ સ્ટેશનની કામગીરીની ગુણવત્તા અને કાર્યવાહીના ધોરણોની ચકાસણી કરવામાં આવતી હોય છે. આ નિરીક્ષણ દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષકે ઝાલોદ ડિવિઝન હેઠળ આવતા તમામ પોલીસ મથકોની વિવિધ કામગીરીની ઝીણવટભરી સમીક્ષા કરી હતી, જેમાં ગુનાઓની તપાસની પ્રગતિ, વહીવટી વ્યવસ્થા, પોલીસ કર્મીઓની તાલીમ અને હાજરી રેકોર્ડ જાળવણીની પદ્ધતિઓ અને જાહેર જનતા સાથેના સંવાદ જેવા મહત્વપૂર્ણ પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ સમીક્ષાઓ દ્વારા પોલીસની કાર્યશૈલીમાં સુધારો લાવવા માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. પોલીસ અધિક્ષકના જણાવ્યા અનુસાર, આ નિરીક્ષણનો મુખ્ય ઉદ્દેશ કાયદાનું પાલન મજબૂત બનાવવાનો અને નાગરિકોને ઝડપી તથા અસરકારક ન્યાય પ્રદાન કરવાનો છે. તેમણે તમામ અધિકારીઓને તેમની કામગીરીમાં પારદર્શિતા અને સંવેદનશીલતા જાળવવાનો અનુરોધ કર્યો હતો. આ વાર્ષિક નિરીક્ષણના અહેવાલના આધારે ઝાલોદ ડિવિઝનની પોલીસ કામગીરીમાં જ્યાં પણ સુધારાની જરૂર જણાશે, તે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવશે.